Padra નગરપાલિકામાં નાગરિકોની સુવિધા અર્થે બે વાહનોનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. પાદરા નગરપાલિકા દ્વારા રાજ્ય સરકારની વિવિધ ગ્રાન્ટમાંથી નગરજનોની સુવિધાને લઈ ફાળવવામાં આવેલા બે વાહનોના લોકાર્પણ કાર્યક્રમ પાદરા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે યોજવામાં આવ્યો હતો, જેમાં નગરમાં સ્વચ્છતાની સુવિધાને લઈ પંદરમાં નાના પંચમાંથી મળેલ સુડતાલીસ લાખના ખર્ચે જેટિંગ મશીન અને ધારાસભ્યની ગ્રાન્ટમાંથી પંદર લાખ રૂપિયાના ખર્ચે તૈયાર થયેલ મોક્ષ રથનું લોકાર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે પાદરા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પાદરા નગરપાલિકા પ્રમુખ, ભાજપા હોદ્દેદારો અને પાલિકા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને નાગરિકોની સુવિધા અર્થે ફાળવવામાં આવેલા સાધનનું લોકાર્પણ કર્યું હતું.
આજે પાદરા નગરપાલિકા દ્વારા બે વાહનોના લોકાર્પણનો કાર્યક્રમ રાખ્યો હતો, જેમાં યુવા અને ઉત્સાહી એવા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પાદરા નગરપાલિકાના પ્રમુખ, વાહન સમિતિના ચેરમેન દીપાલીબેન અને સંગઠનના નવા શહેર પ્રમુખ દીપેશભાઈ પંચાલ અને નગરપાલિકાના સભ્યોના વરદ હસ્તે આજે લોકાર્પણનો જે કાર્યક્રમ રાખ્યો હતો, એમાં બે હજાર ત્રેવીસ ચોવીસની જે ધારાસભ્યની ગ્રાન્ટ હતી એમાં મોક્ષરથ પંદર લાખ ઓગણત્રીસ હજાર રૂપિયાના ખર્ચે એનું લોકાર્પણ કર્યું હતું અને લોકોને સુખાકારીમાં રાહત રહે એ માટે પંદરમાં નાના પંચની ગ્રાન્ટમાંથી લગભગ સુડતાલીસ લાખ રૂપિયાના ખર્ચે આજે ગટરનું જે જેટિંગ મશીન પાદરાની સુવિધા માટે ઊભું કર્યું છે, એ નગર આજે લોકાર્પણ કાર્યક્રમ કરવામાં આવ્યો.